લીંબડીના_ગુમ_થયેલા_ત્રણ_બાળકોને_શોધી_કાઢતી_એસઓજી_ટીમ. ગુમ થયેલ ત્રણેય બાળકો પીએસઆઈ એન એ રાયમાને લીંબડીથી મળી આવ્યા. સુરેન્દ્રનગર એસઓજી શાખા પીઆઈ બી એચ શિંગરખિયાની ટીમ ચોટીલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તથા પીએસઆઈ એન એ રાયમાની ટીમ લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન પીએસઆઈ ઝાલા સાયલા પોલીસ સ્ટેશનનાઓ દ્વારા પીઆઈ બી એચ શિંગરખિયાને જાણ કરેલ કે દિયાળી ગામેથી વાડી વિસ્તારમાં ખેતીમાં મજૂરી કામ કરતા રમેશભાઈ લખમણભાઈ વાદીના બે બાળકો, જેમાં નવ વર્ષીય મથન, છ વર્ષીય જીગો અને છ વર્ષીય બાળકી બપોરના મજૂરી કામ કરતા હોય તે વાડીએથી કોઈને જાણ કર્યા વગર ચાલ્યા ગયા હતા. આ બાબતે સાયલા પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા આવેલ છે. આથી તમામ સ્ટાફ બાળકોની તપાસમાં લાગેલ અને તે બાબતે પેટ્રોલિંગ દરમિયાન તમામ બાળકોને હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સોર્સિસનો ઉપયોગ કરી શોધખોળ કરતા ગુમ થયેલ ત્રણેય બાળકો પીએસઆઈ એન એ રાયમાને લીંબડીથી મળી આવેલ. આમ પોલીસે ગણતરીની કલાકોમાં બાળકોને શોધીને તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. અહેવાલ કલ્પેશ વાઢેર, Lokarpan.